આટલા એક્સેસ અમે
કેમ સાહેબ? તો તમે અમારી અટકાયત બી નહીં કરી શકો ને સાહેબ? ચાલો, નહીં કરો ને, ઠીક છે, હાલો.
કીધું કે અમને અહીંયાની આ જે જમીનનું નુકસાન કર્યું છે એ ક્લિયર કરવી દેવાનું અને ફસલનો મુઆવજો દેવાનો, બરોબર?
बोले जमीन का मुआवजा दो ऐसा जमीन का मुआवजा थोड़ी मिलता है। यहाँ पे टावर नहीं है, तार नहीं है, किस चीज का जमीन का मुआवजा?
સાહેબજી, એ જમીન જો ખરાબ કીએ ના
तो नुकसान क्यों किया सर?
फसल का नुकसान ही दे रहे हैं ना तो
એના જો
क्यों किया, क्यों
वो हमारा लीगली अधिकार है।
ચક્રવર્તી
नहीं? कैसे लीगली अधिकार है?
गढ़वी साहब को आने तो दिखा
ચક્રવર્તી
दिखाओ,
देंगे, गढ़वी
સરજી,
दिखाओ कागज।
साहब को आने तो दिखा देंगे।
हाँ तो काम बंद करो तब तक।
काम बंद नहीं करेंगे।
सुनोगे मेरी बात?
કામ લાલા બંધ, સાહેબ, હવે કામ બંધ કરાવો. હવે રોંગ વસ્તુ જાય છે રે.
नहीं, काम बंद नहीं करेंगे।
सुनोगे पहले?
લાલા, કામ બંધ કરવાનું કે?
नहीं, मैं खड़ा हूँ ना।
પણ સાહેબ, કામ તો બંધ કરાવો.
જે કાંકરા અહીંયા રહેશે ને
લાલા, કેને કામ બંધ કરો? સાહેબ ઉભા છે ને, હું બેઠો છું, કામ બંધ કરાવી નાખ.
કાંકરા નહીં रहेगा यहाँ पे, सब उठ जाएगा.
કાંકરા એક પણ કાંકરો
સાહેબ, તમે કામ બંધ કરાવી દો પેલા. સાહેબ, લીગલી રીતે કામ બંધ, પેલા કામ બંધ કરાવો સાહેબ. જો પણ પેલા કામ બંધ કરાવો સાહેબ.
કાંકરો નહીં રહેવા દે.
તો જ કબૂલાતો કરે છે.
કામ બંધ નહીં થાય ત્યાં સુધી એ લોકો નહીં આગળ વધે. હવે જો કાલે ગઢવી સાહેબથી મારી વાત થઈ હતી, સાહેબે મને કીધું હતું કામ બંધ રહેશે.
यहाँ से जितना नुकसान किया है
કામ બંધ કરાવો સાહેબ હવે તમે.
हमको लिख के देंगे, खत्म हो.
સાહેબ, કામ બંધ નહીં થાય?
લેખિતમાં દઈ દો કે આટલા એક્સેસ અમે કર્યું છે.
કેમ સાહેબ? તો તમે અમારી અટકાયત બી નહીં કરી શકો ને સાહેબ? ચાલો, નહીં કરો ને, ઠીક છે, હાલો.